નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 4, એટલે ભારતીય સાહિત્ય. ભારતીય સાહિત્યની અદ્ભુત વાતો. એમાં પ્રાચીન સાહિત્યની વાત કરી આપણે આગલા વિડીયોની અંદર, ન જોયા હોય તો જોઈ લેજો. હું આસોદરિયા વિજયભાઈ આપ સૌનું સ્વાગત કરું છું. હવે આપણે વાત કરવાની છે મધ્ય યુગનું સાહિત્ય. ભારતનો મધ્ય યુગ એટલે ઈસવીસન 750થી ઈસવીસન 1500 સુધીનો સમય. આ સમયગાળાની અંદર ભારત દેશની અંદર કયા કયા લેખકો દ્વારા કયા કયા સાહિત્યનું સર્જન થયું એની ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ. ચાલો શરૂઆત કરીએ. તો શરૂઆત થાય છે ઉત્તર ભારતથી. ઉત્તર ભારત અને એમાં સંસ્કૃત સાહિત્ય, એમાં સોમદેવ, સોમદેવની કથા. અહીંયા તમે ચાવી બનાવો દોસ્તો, કઈ રીતે? તો કે ભાઈ સોમ, સોમની કથા, કલહણ, કલહણનું રાજ, પછી જયના ગીત. બહુ ઈઝી થઈ જશે દોસ્તો. ચંદની પૃથ્વી, કવિ ચંદની પૃથ્વી. પછી આટલું કમ્પ્લીટ થઈ ગયું આ એક ચાવીની અંદર. સોમની કથા, કલહનનું રાજ, જયના ગીત અને ચંદની પૃથ્વી. તો સોમની કથા એટલે સોમદેવે કથા સરિત સાગર નામનો ગ્રંથ લખ્યો. કલહનનું રાજ એટલે કલહણે રાજ તરંગીણી નામનો ગ્રંથ લખ્યો. જયના ગીત એટલે જયદેવ એણે ગીત ગોવિંદ નામનો ગ્રંથ લખ્યો. ચંદની પૃથ્વી એટલે કવિ ચંદ બરદાય એણે પૃથ્વીરાજ રાસો નામનો ગ્રંથ લખ્યો. અને શંકરનું ભાષ્ય એટલે શંકરાચાર્યએ ભાષ્ય નામનો ગ્રંથ લખ્યો. તો મધ્ય યુગના સાહિત્યની શરૂઆત આ રીતે થઈ. રાજતરંગિણી એટલે કાશ્મીરના ઇતિહાસનું વર્ણન અને ભારતનો પ્રથમ ઐતિહાસિક ગ્રંથ એટલે રાજતરંગિણી. આ ખાસ ધ્યાન રાખજો દોસ્તો.
જયદેવે ગીત ગોવિંદ નામનો ગ્રંથ લખ્યો છે. એ સંસ્કૃત ભાષાનો સુંદર મજાનો કાવ્ય ગ્રંથ છે. કવિ ચંદ બરદાય એણે પૃથ્વીરાજ રાસો નામનો ગ્રંથ લખ્યો. હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ છે. હેતુલક્ષી પ્રશ્નો માટે આ વસ્તુ ખાસ અગત્યની છે. હિન્દી સાહિત્યનો પ્રારંભિક ગ્રંથ એટલે પૃથ્વીરાજ રાસો. પૃથ્વીરાજ ચૌહાણ, એની સુરવીરતા, એના પરાક્રમ, એની તેજસ્વીતા, એનું વર્ણન એટલે પૃથ્વીરાજ રાસો. તો આ સમયે અપભ્રંશ થયેલી અલગ અલગ ભાષાઓ, અપભ્રંશ એટલે બે અલગ અલગ ભાષાઓ ભેગી થાય એમાંથી નવી ભાષા ઉત્પન્ન થાય, એ અપભ્રંશ થયેલી ભાષાઓ, એની પણ શરૂઆત થઈ. અને દક્ષિણ ભારતની અંદર પણ સંસ્કૃત સાહિત્યની રચના થઈ મોટા પાયે. શંકરાચાર્યએ ભાષ્યની રચના કરી. વેદ, શંકરાચાર્ય એટલે જેણે હિન્દુ ધર્મની સ્થાપના કરી, ભારતના ચાર જુદા જુદા ભાગોની અંદર ચાર મઠોની સ્થાપના કરી દીધી, એ જગતગુરુ શંકરાચાર્ય ખૂબ નાની ઉંમરમાં જેને વેદ પણ કંઠસ્થ હતા, એણે વેદ ઉપરથી લખેલો ગ્રંથ એટલે ભાષ્ય. પછી દ્રવિડ સાહિત્ય. હવે જો અહીંયા ધ્યાન રાખજો દોસ્તો, દ્રવિડ સાહિત્ય જે છે એ પ્રાચીન યુગમાં પણ લખાયું છે અને મધ્ય યુગમાં પણ લખાયું છે. પ્રાચીન યુગમાં લખાયેલા ગ્રંથો અલગ છે, મધ્ય યુગમાં લખાયેલા ગ્રંથો અલગ છે. મધ્ય યુગની અંદર કયા ગ્રંથો લખાયા? તો કે ભાઈ સૌથી પહેલા તો પંપા, પોન્ના ને રન્ના, આટલું જ યાદ રાખો, પંપા, પોન્ના ને રન્ના. પછી આવી રીતે આદિ, શાંતિ અને અજીત, બસ આટલું. આની સામે લખી દો પંપા, આની સામે લખી દો પોન્ના અને રન્ના. બસ આટલામાં દ્રવિડ સાહિત્ય થઈ ગયું. સિમ્પલ, આટલામાં પૂરું. પંપા આદિ પુરાણ, પોના શાંતિ પુરાણ, રન્ના અજીતનાથ પુરાણ. મધ્યયુગનું દ્રવિડ સાહિત્ય કમ્પ્લીટ. અને મધ્યયુગની અંદર કન્નડ ભાષાની અંદર આ બધું સાહિત્ય રચાયું છે. પ્રાચીન સમયમાં આપણે વાત કરી હતી કે તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ ભાષામાં સાહિત્ય લખાયું, પણ મધ્યયુગનું જે દ્રવિડ સાહિત્ય છે એ મધ્યયુગનું દ્રવિડ સાહિત્ય કન્નડ ભાષામાં લખાયેલું છે. યાદ રાખજો દોસ્તો.
પંપા એટલે આદિપુરાણ. જૈન ધર્મની અંદર 24 તીર્થકરો થયા. એ 24 તીર્થકરોમાંથી એક એટલે આદિનાથ સ્વામી. એ આદિનાથ સ્વામીનું જીવન ચરિત્ર એટલે આદિપુરાણ. પછી પંપાનો બીજો ગ્રંથ એટલે વિક્રમાર્જુન વિજયંતી, મહાભારત ઉપર આધારિત એ ગ્રંથ છે. પોન્નાએ લખેલો ગ્રંથ એટલે શાંતિ પુરાણ. જૈન ધર્મના 16મા તીર્થકર એટલે શાંતિનાથ સ્વામી, એનું જીવન ચરિત્ર એટલે શાંતિ પુરાણ. અને રન્નાએ લખેલા ગ્રંથ એટલે અજીતનાથ પુરાણ અને ગદાયુદ્ધ. તો કવિ કંબલ એણે રામાયણમની પણ રચના કરી તમિલ ભાષાની અંદર. આપણે આગળ પણ ચર્ચા કરી હતી કે રામાયણ છે એ અલગ અલગ ભાષાની અંદર અલગ અલગ લેખકો દ્વારા લખવામાં આવી છે. તો કવિ કંબલ એણે રામાયણની રચના કરી તમિલ ભાષાની અંદર. તુલસીદાસે રામાયણની રચના કરી અવધી ભાષાની અંદર. વાલ્મીકીએ રામાયણની રચના કરી સંસ્કૃત ભાષાની અંદર. આ બધી વસ્તુ ખાસ ધ્યાન રાખવી પડે. પછી ધીમે ધીમે આધુનિક ભારતીય ભાષાઓનો વિકાસ થયો. મેં તમને વાત કરી હતી તો સૌથી જૂની ભાષા એટલે સંસ્કૃત ભાષા છે. સંસ્કૃત ભાષામાંથી હિન્દી, હિન્દી ભાષાની માં છે સંસ્કૃત. પછી હિન્દી ભાષાના બે સ્વરૂપ, વ્રજ અને ખડી બોલી. આવું કંઈક હોમવર્ક કરો દોસ્તો, વ્રજ અને ખડી બોલી. હિન્દી ભાષામાંથી આ બીજી બે ભાષાઓ અસ્તિત્વમાં આવી. જેમ જેમ નવી નવી ભાષાઓ અસ્તિત્વમાં આવતી ગઈ તેમ અલગ અલગ પ્રકારનું સાહિત્ય સર્જન થયું છે, અલગ અલગ પ્રકારનું સાહિત્ય અને કૃતિઓની રચના થઈ છે. વાત કરવાની છે આપણે દિલ્હી સલ્તનત કાળ. દિલ્હીની રાજગાદી ઉપર જ્યારે મુઘલ બાદશાહોનું શાસન હતું, મુસ્લિમ સુલતાનોનું શાસન હતું, ત્યારે વ્રજ અને ખડી બોલી ભાષા એનો ખૂબ એટલે ખૂબ વિકાસ થયો. આજે પણ વૈષ્ણવ સંપ્રદાયની અંદર વ્રજ ભાષાની અંદર કીર્તનો ગવાય છે. વ્રજ ભાષાનું આજે પણ અસ્તિત્વ છે, પણ ખડી બોલી ભાષા છે એનું અસ્તિત્વ નથી. પછી હિન્દી ભાષામાંથી બીજી એક ભાષા અસ્તિત્વમાં આવી, રાજસ્થાની. એ હિન્દી ભાષામાંથી જ ઉત્પન્ન થયેલી ભાષા છે. અને રાજસ્થાન એટલે સુરવીરોની ભૂમિ, તેજસ્વી પુરુષોની ભૂમિ. એટલે રાજસ્થાની ભાષામાં જે ગ્રંથો લખાયા એ વીર ગાથાઓ લખાણી. એમાં આલ્હા ઉદલ અને બિસલદેવ રાસો. આલ્હા અને ઉદલ એ બંને ભાઈઓ હતા પૃથ્વીરાજ ચૌહાણના વખતમાં, અને પૃથ્વીરાજ ચૌહાણે મલ્લ યુદ્ધની અંદર એ આલ્હા અને ઉદલને હરાવેલા.
બિસલદેવ એક મહારાજા હતા, એનું જીવન ચરિત્ર એટલે બિસલદેવ રાસો. તો રાજસ્થાની ભાષાની અંદર આવા અલગ અલગ ગ્રંથોની રચના થઈ છે. એ સિવાય મુલ્લા દાઉદ એણે ચંદ્રાયન નામનો ગ્રંથ લખ્યો છે. હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ આ વસ્તુ. અવધી ભાષાનો સૌથી જૂનો ગ્રંથ એટલે ચંદ્રાયન. મુલ્લા દાઉદે લખેલો ગ્રંથ એટલે ચંદ્રાયન. તો આવી રીતે મધ્યયુગની અંદર ઘણું બધું સાહિત્ય સર્જન થયું. ભાષ્યોની રચના પણ હજી સંસ્કૃત ભાષામાં થતી હતી. થોડી વાત કરીએ ફારસી સાહિત્ય. હવે દિલ્હીની અંદર જ્યારે મુસ્લિમ સુલતાનોનું શાસન હતું, તે મુસ્લિમ સુલતાનોની રાજભાષા હતી ફારસી. મુઘલ બાદશાહો હોય, બાબર, હુમાયુ, શાહજહાં, અકબર હોય કે બીજા કોઈ મુસ્લિમ સુલતાનો હોય, એના રાજ દરબારની અંદર ફારસી ભાષા છે એનો ઉપયોગ થતો. એટલે ભારતીય ભાષાઓની અંદર ફારસી શબ્દોનો ઉપયોગ આજે પણ થાય છે. તો એ સમયમાં ઘણા બધા ઇતિહાસકારો થયા અને એ ઇતિહાસકારોએ ફારસી ભાષાની અંદર ઘણા બધા ગ્રંથોની રચના કરી. એમાં સૌથી પહેલી વાત આવશે જિયાઉદ્દીન બરની. જિયાઉદ્દીન બર્નીએ બે ગ્રંથો લખ્યા છે, તારીખે ફિરોઝશાહી અને ફતવાએ જહાંદારી. તારીખે ફિરોઝશાહીની અંદર ખલજી અને તુગલક વંશનું વર્ણન છે. અલાઉદ્દીન ખલજી અને મોહમ્મદ તુગલક, એનો જે વંશવારસો છે એનું વર્ણન તારીખે ફિરોઝશાહીની અંદર. અને ફતવાએ જહાંદારી નામનો જે ગ્રંથ છે એ રાજકીય સિદ્ધાંતો ઉપર આધારિત ગ્રંથ છે. તો આવી રીતે ફારસી સાહિત્યની શરૂઆત થઈ. અને ફારસી સાહિત્યની વાત આવે એટલે અમીર ખુસરોને આપણે કેમ ભૂલી શકીએ? ભારતનો મહાન સાહિત્યકાર, કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર. કેટલી બધી આવડત, કેટલી બધી કુશળતા આ અમીર ખુસરોની અંદર હતી. અને અમીર ખુસરો એટલે હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય. હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય એટલે અમીર ખુસરો. ચાર ગ્રંથો લખ્યા છે એમણે: આશિકા, નૃ, કિરાતુલ સદાયન અને સિપિયર. એ સિવાય ઘણા બધા કાવ્ય ગ્રંથોની પણ એમણે રચના કરી છે. એટલે આશિકા, નૃ, કિરાતુલ સદાયન અને સિપિયર, ચાર ગ્રંથો લખ્યા છે અમીર ખુસરોએ.
અને આમિર ખુસરો પોતે ભારતીય હતો, એ ભારતીય હોવાનો એને ગર્વ હતો. ભારતને એ પૃથ્વી ઉપરનું સ્વર્ગ ગણતો, એટલો એને ભારત પ્રત્યે પ્રેમ હતો. એમણે જે ગ્રંથો લખ્યા છે એ ગ્રંથોની અંદર ભારતની સુંદરતા, ભારતની ભવ્ય ઇમારતો, ભારતની પાસે એ જમાનામાં જે જ્ઞાન વિજ્ઞાન હતું એ જ્ઞાન વિજ્ઞાનનું પુષ્કળ વર્ણન અને વખાણ અમીર ખુસરોએ પોતાના ગ્રંથોની અંદર કરેલું છે. અને એની સ્પષ્ટ માન્યતા હતી કે હિન્દુ ધર્મનું સાર તત્વ એ મુસ્લિમ ધર્મ સાથે મળતું આવે છે. હિન્દુ ધર્મ અને મુસ્લિમ ધર્મ એક જ છે. આખરે તો એ ઇસ્લામ છે તો આ ઈશ્વર છે, બધું એક જ છે. અને દિલ્હીની આજુબાજુમાં જે ભાષા બોલાતી એ ભાષાને એ હિન્દવી ભાષા કહેતો. હિન્દુસ્તાન પ્રત્યે એને કેટલો પ્રેમ, કેટલી લાગણી કે ભાષાનું નામ પણ એને હિન્દવી ભાષા કીધું હતું. અને હિન્દવી ભાષાને જ એ પોતાની માતૃભાષા ગણતો. તો હિન્દવી ભાષાની અંદર એણે ઘણી બધી કવિતાઓની રચના કરી, ઘણા બધા દુહાઓની રચના કરી અને ખાસ તો એનું નોંધપાત્ર યોગદાન હિન્દી અને ફારસી ભાષાને ભેગી કરી અને દ્વિભાષી ચોપાઈઓની રચના કરી. એવી ચોપાઈઓ કે જેમાં બંને ભાષાના શબ્દો મિક્સ હોય, હિન્દી ભાષા અને ફારસી ભાષા બંને ભાષાના શબ્દો મિક્સ હોય એવી દ્વિભાષી ચોપાઈઓની રચના કરી. એટલે આવી પરંપરા અમીર ખુસરોએ શરૂ કરી. હઝરત નિઝામુદ્દીન ઓલિયાનો શિષ્ય, સાહિત્યકાર, કવિ, ઇતિહાસકાર, રહસ્યવાદી સંત અને સંગીતકાર, આશિકાન રૂહ, કિરાતુલ સદાયન સિપિયર આવા ગ્રંથોની રચના કરનાર. Good bye, thank you.